રાજ્યની કાયદો અને વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. માત્ર સ્માર્ટ સિટી જ નહીં, પરંતુ રાજ્યના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ એવી ઘટનાઓ બને છે કે ત્યારે લાગે કે કાયદો અને વ્યવસ્થા કથળતી સ્થિતિમાં છે. એમાં પણ છેલ્લા ઘણા સમયથી અમરેલી સતત ચર્ચામાં રહ્યું છે. એ પછી પાટીદાર દીકરી પાયલ ગોટી હોય કે રક્ષકના નામે ભક્ષક બનેલા એ પોલીસ કર્મચારી, અને તાજેતરમાં જ યુવતી પર થયેલ ઘાતક હુમલાની ઘટના કેમ ન હોય, દરેક ઘટનામાં કાયદો અને વ્યવસ્થાને ટાંકી અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે પાયલ ગોટીને લઈને પાટીદાર અગ્રણી પુરુષોત્તમ પીપળિયાએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી એક પોસ્ટ કરી છે, જે ચર્ચાનો વિષય બની છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પાટીદાર દીકરી પાયલ ગોટીને લઈને હવે પાટીદાર અગ્રણી પુરુષોત્તમ પીપળિયાએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી એક પોસ્ટ કરી છે, જે ચર્ચાનો વિષય બની છે. પુરુષોત્તમ પીપળિયાએ તેમની એક પોસ્ટમાં લખ્યું છે કે જ્યાં પ્રભાવશાળી નેતાઓનો દબદબો ત્યાં ગુંડાઓ બેખોફ હોય છે. આ સાથે તેમણે લખ્યું છે કે અમરેલીની દીકરીની લાચારી રોવડાવે તેવી છે. પુરુષોત્તમ પીપળિયાએ તેમની પોસ્ટ થકી અમરેલીના નેતા સામે તીર છોડ્યું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. પુરુષોત્તમ પીપળિયાની આ પોસ્ટ બાદ ફરી એક વખત રાજકારણ ગરમાયું છે, કારણ કે પુરુષોત્તમ પીપળિયાએ પોતાની પોસ્ટ થકી અમરેલીના મોટા નેતાઓ પર આડકતરી રીતે કટાક્ષ કર્યો હોય તેવી ચર્ચા વેગવંતી થઈ છે. નોંધનીય બાબત છે કે અમરેલી લેટર કાંડમાં પીડિતા પાટીદાર યુવતી પાયલ ગોટી દ્વારા ન્યાય માટે લડત લડવામાં આવી રહી છે. આ દરમિયાન અનેક નેતાઓ દ્વારા પાયલ ગોટી સાથે મુલાકાત કરવામાં આવી, તેની લડાઈમાં સાથ આપવાના વાયદાઓ કરવામાં આવ્યા, પરંતુ હજુ સુધી પાયલ ગોટીને ન્યાય નથી મળ્યો. આથી નેતાઓ દ્વારા પાયલ ગોટીના નામે માત્ર રાજકીય રોટલા શેકવામાં આવ્યા હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ન માત્ર પાટીદાર દીકરી પાયલ ગોટી, અનેક એવી દીકરીઓ છે જેને ન્યાય નથી મળતો. આવી ઘટનાઓએ લોકોને અરીસો બતાવે છે જે જાહેર મંચ પરથી વિકાસ અને સુરક્ષાના બણગા ફૂંકે છે. આમ તો ગઈકાલે જ અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલા મામલે પીડિતા યુવતીને હોસ્પિટલમાં મળવા માટે અમરેલી કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમર પહોંચ્યા. તેમણે પણ મહિલા સુરક્ષા અંગે સરકાર પર આકરા પ્રહારો કરતા વિચાર વિમર્શ કરવાની વાત કરી હતી. સાથે જ ભૂપેન્દ્ર પટેલની સરકારને ટોણું મારતા તેમણે કહ્યું હતું કે 156 સીટની સરકારને મારી વિનંતી છે કે મહિલાઓની સુરક્ષાની વાતો માત્ર મંચ પરથી નહીં, ગ્રાઉન્ડ પર પણ પગલાં ભરવા જોઈએ. આ બધાની વચ્ચે આજે પુરુષોત્તમ પીપળિયાની આ પોસ્ટ ખૂબ ચર્ચાસ્પદ છે અને મહત્વની વાત તો એ પણ છે કે હાલ ભાજપ મંત્રીમંડળમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યું છે, તેમાં ક્યાંક કૌશિક વેકરિયાનો સમાવેશ કરે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સીધો જ સવાલ એ ઉદ્ભવે છે કે શું ભાજપ કૌશિક વેકરિયાને મંત્રીમંડળમાં સ્થાન આપશે કે કેમ?
અને તેમનું નામ વિવાદોમાં ઘેરાયેલું છે અને જો તેમને મંત્રીમંડળમાં સ્થાન આપશે તો અનેક સવાલો ઊભા થશે. ચાલો માની પણ લઈએ કે તેમને મંત્રીમંડળમાં સ્થાન મળે છે, તો પછી પાયલ ગોટીને ન્યાય મળશે તેવી શક્યતા ખરી? આવા અનેક સવાલો છે જેનો જવાબ કદાચ મળવો મુશ્કેલ છે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.